શું તંત્રના જાહેરનામાનો માત્ર કાગળ પર જ અમલ? નેશનલ હાઈવેના ટોલ ટેક્સથી બચવા નર્મદા મૈયા બ્રિજનો ઉપયોગ.
પણ એમાં વધારે પડતી મોટી બસો છે, ટ્રકો છે, એવું હોય છે એમાં.
આ જે જાહેરનામું તમે જે પ્રસાર કર્યું છે તો એનો મતલબ શું?
સમગ્ર દક્ષિણ Gujarat ને મધ્ય Gujarat સાથે જોડતો અને ભરૂચ અંકલેશ્વરની કરોડરજ્જુ સમાન ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ વાહનોની વધતી સંખ્યા વચ્ચે વામણો પુરવાર થઈ રહ્યો હતો અને ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું. આ સમયે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરી નર્મદા નદી પર રૂપિયા 400 કરોડના ખર્ચે નર્મદા મૈયા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનો તારીખ 12 જૂન 2021ને રથયાત્રાના પાવન અવસરે તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણના એક વર્ષમાં જ બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ. જો કે નર્મદા મૈયા બ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજ પરથી દોડતા ભારે વાહનોના પગલે અકસ્માતોની હારમાળા સર્જાઈ હતી, જેને પગલે તે સમયના ધારાસભ્ય દુષ્યંત પટેલ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી અને તંત્ર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં તારીખ 25 મે 2022ના રોજ જાહેરનામું બહાર પાડી નર્મદા મૈયા બ્રિજ પર તમામ પ્રકારના ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.
રાત્રિ દરમિયાન તો પૂરેપૂરા વાહનો ચાલુ ને ચાલુ રહી છે અને તેમાં ખાસ કરીને મોટા વાહનો જે અકસ્માતથી થાય છે તે મોટા વાહનો ભલે કે થાય છે, પણ એમાં વધારે પડતી મોટી બસો છે, ટ્રકો છે, એવું હોય છે એમાં. પણ એ હાલમાં જો કે નથી, પણ બસો તો ચાલે છે રાત્રિ દરમિયાન પૂરેપૂરી. અમે લોકલ જે હાલમાં છે પિકઅપને લોકલ ગાડીમાં, હા, પણ એ પણ અમને એલાઉડ નથી કરતા આ લોકો.
અમારી પાસે પિકઅપ ને છોટા હાથી છે ને અમે નજીક.
એસટી વિભાગને જાહેરનામામાં રાહત અપાઈ તો ખાનગી બસો પણ દોડતી થઈ. Gujarat રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા તંત્રને રજૂઆત કરી નર્મદા મૈયા બ્રિજ પરથી એસટી બસને પસાર થવા દેવા વિનંતી કરી હતી, જેના પગલે તંત્ર દ્વારા એસટી બસને છૂટ આપવામાં આવી હતી. સરકારી ઈંધણ, ટોલ ટેક્સ, મુસાફરોનો સમય બચે તે માટે એસટી બસોને બ્રિજ પરથી અવરજવર કરવાની પરવાનગી આપવામાં આવી હતી. જો કે એસટી બસની આડમાં ખાનગી લક્ઝરી બસો પણ આ બ્રિજ પરથી બેફામપણે પસાર થઈ રહી છે, જેને કારણે અકસ્માતોના બનાવ પણ સામે આવી ચૂક્યા છે.
ના ના, એવું કોઈ અમલ નહીં થતું. ગમે ત્યારે રાતે 8-9 વાગ્યા પછી બધી બહુ મોટી વાહન જતું રહે છે. ગમે ત્યારે બધી જતી, અમારી ગાડી કોઈ પોલીસની ગાડી બી અહીં આવી જાય એટલે અમારી કોઈ ગાડી જતી હોય, છોટા હાથી છે, પિકઅપ છે, તો એને ઊભી કરાવી દે ને આ લોકો મોટી વાહન નીકળી જાય તો જતું રહે છે. તો અમે તો અહીં નજીકના જ છે, બોરભાઠા બેટના ગામના જ છે વધારે તો અમારા ટેમ્પાઓ.
અને એક જ બ્રિજ જરો થાય અમારો રસ્તો,
ને એક એક બે મિનિટમાં અમારા બ્રિજ નીકળી જઈએ. અમારે એમ ફરીને જવું હોય તો લગભગ 10-15 કિલોમીટર થાય. તો અમે અહીં પોણો કલાક થઈ જાય.
પોણો કલાક અમે થઈ જાય નહીં.
અહીં અમારે શાકભાજી બી કે ગમે તે બીજું સામાન લઈને બી જવું હોય, હવે શાકભાજી ન જવા દે તો રિટર્નમાં કદાચ કોઈનો સામાન લાવવો હોય, ચાલો કોઈનો ગમે તે ફેરો હોય, મંડપનો હોય કે ગમે તે હોય, બરાબર, તે નહીં લાવવા દેતા એ લોકો. ખાલી શાકભાજી જવા દે, રૂટ જવા દે. એનો શું અર્થ હોય એમ?
શું તંત્રના જાહેરનામાનો માત્ર કાગળ પર જ અમલ? ભરૂચ વહીવટીતંત્ર દ્વારા નર્મદા મૈયા બ્રિજના લોકાર્પણના એક વર્ષની અંદર જ જાહેરનામું તો બહાર પાડી દેવામાં આવ્યું હતું અને આ જાહેરનામું આજ દિન સુધી કાર્યરત છે. જાહેરનામાની અવધિ પૂર્ણ થયા બાદ તેને રિન્યૂ કરી લંબાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ જાહેરનામાનો માત્ર કાગળ પર જ અમલ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નર્મદા મૈયા બ્રિજ પરથી અનેક મોટા વાહનો પસાર થાય છે, જે અકસ્માતને પણ આમંત્રણ આપી રહ્યા છે, પરંતુ જાહેરનામાનો કડકપણે અમલ થઈ શકતો નથી.
આ તો જે છે તે ખોટું જ છે કે હવે જે અમે નજીકના છે, હવે હાલની તારીખે અમને હેરાન કરીએ છે શાકભાજીવાળાને, અમને જવા નથી દેતા. હવે જઈએ તો પાછા રિટર્ન આવવા નથી દેતા. અને બહારના આખી રાત્રિ દરમિયાન સાંજના ચાલુ થાય છે વાહનો, તો આખી રાત પુષ્કળ ભારે વાહનો ચાલે છે અહીંયાથી. હવે એમને કોઈ રોકટોક નથી.
નર્મદા મૈયા બ્રિજની બંને તરફ રાખવામાં આવ્યા છે પોલીસ પોઈન્ટ. નર્મદા મૈયા બ્રિજ પર ટ્રાફિક જામની પરિસ્થિતિ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતને ધ્યાનમાં રાખી બ્રિજની બંને તરફ પોલીસ પોઈન્ટ કાર્યરત કરવામાં આવ્યા છે. આમ છતાં પણ રાત્રિના અંધારામાં મોટા વાહનો બે રોકટોકપણે અહીંથી પસાર થઈ રહ્યા હોવાના અનેક બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે પોલીસ પોઈન્ટ હોવા છતાં ભારે વાહનો નર્મદા મૈયા બ્રિજ પરથી કેવી રીતે પસાર થાય તે પણ એક પ્રશ્ન છે.
એમએચની અને મોટા લોડિંગ વાહનો પસાર થતા હોય તો મારે કલેક્ટર સાહેબને અને વહીવટીતંત્રને જણાવવાનું કે આ જે જાહેરનામું તમે જે પ્રસાર કર્યું છે તો એનો મતલબ શું? અથવા જો તમારે જો આ પ્રાઇવેટ અને ખાનગી વાહનો જો લોડદાયક વાહનો જવા દેવા હોય તો અમારા ગામના જે લોકો ટેમ્પા લઈને જાય છે શાકભાજીના અને એમને અહીંયા સ્થાનિક પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે, જે ખરેખર ગેરકાયદેસર છે. એટલે આ માટે મારી આપણાશ્રીને નમ્ર વિનંતી છે કે જો તમે જાહેરનામું પાલન કરવું હોય તો પછી ટોટલ વાહનોને જવા દો અથવા તો બંધ કરી દો, જાહેરનામું રદ કરો.
નેશનલ હાઈવેના ટોલ ટેક્સથી બચવા નર્મદા મૈયા બ્રિજનો ઉપયોગ.
જો કે નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ પાસેનો ટોલટેક્સ બચાવવા માટે કેટલાક ખાનગી અને મોટા વાહનોના ચાલકો નર્મદા મૈયા બ્રિજના રૂટનો ઉપયોગ કરતા હતા. રૂપિયા 25થી 75 સુધીનો ટોલટેક્સ બચાવવા વિવિધ કેટેગરીના વાહનો આ રૂટ પરથી પસાર થતા હોવાનું પણ અનેકવાર સામે આવી ચૂક્યું છે. રાત્રિના સમયે ભારે વાહનો પસાર થવા દેવામાં આવે તેવી ટ્રક એસોસિએશનની માંગ. ભારત ટ્રક વેલફેર એસોસિએશનના Gujarat ના પ્રભારી સંદીપ શર્માએ આ અંગે જણાવ્યું હતું કે નર્મદા મૈયા બ્રિજ પરથી રાત્રિના સમયે ભારે વાહનોને પસાર થવા દેવામાં આવે તો રાહત થાય તેમ છે. તંત્ર દ્વારા આ બાબતે વિચાર કરવો જોઈએ, કારણ કે રાત્રિના સમયે શહેરમાં નાના વાહનોની સંખ્યા ઓછી હોય છે, ત્યારે મોટા વાહનો પસાર થાય તો પણ ટ્રાફિક અને અકસ્માતનો પ્રશ્ન રહેશે નહીં.